પણ સામાન્ય વ્યક્તિને જો ગાયત્રી મંત્રનો જાપ કરવો હોય ડેઈલી પોતાના રૂટીનમાં, તો એ કઈ રીતે કરવું જોઈએ?
ભ્રમણા તો એવી છે કે સ્ત્રીઓએ જાપ ન કરવો જોઈએ, દીક્ષા વગર ન કરવો જોઈએ, યજ્ઞોપવિત જેમનું નથી થયું, જનોઈ ધારણ નથી કરી જેમણે, એમણે ન કરવું જોઈએ, મોટેથી ઉચ્ચારણ ન કરવું જોઈએ.
હમ
પણ આ એક પણ બાબતમાં સત્યતા નથી.
ઓકે.
અને મજાની વાત એ છે કે પંડિત શ્રી રામ શર્મા આચાર્યએ જે રિવોલ્યુશન લાવવાની કામગીરી કરી, જે બદલાવ પરિવર્તનની ક્રાંતિ એમણે લાવી, મહિલાઓને એમણે ગાયત્રી મંત્રનો યજ્ઞ કરવા માટે પ્રેરિત કર્યા. સો આજની તારીખે પણ ગાયત્રી પરિવારમાં તમે જાઓ અને એમના સભ્યોને, એમના પંડિતોને તમે ઘરે બોલાવો તો દે મેક શ્યોર કે મહિલાઓ થકી gayatri mantra તમારા ઘરે થાય.
હમ
સો gayatri mantra કોઈ પણ વ્યક્તિને પોતાના ઘરે જાતે કરવો હોય, કોઈ નિયમો નથી. તમે નિશ્ચિંત થઈને મોટે સ્વરે એટલે કે ઊંચા અવાજે પણ તમે જાપ કરી શકો.
right
ચાર પ્રકારના જાપનું વર્ણન છે શાસ્ત્રોમાં: વાચિક, ઉપાંશુ, માનસિક અને અજપ.
okay.
વાચિક એટલે મોટેથી કરવું, ઉપાંશુ એટલે તમારા ખાલી હોઠ ફફડે પણ અવાજ બહાર ના આવે, આ ઉપાંશુ.
હમ ઓકે.
માનસિક એટલે તમારા મનમાં એક જે સ્લેટ છે, એક નોટિસ બોર્ડ છે, એ બોર્ડ ઉપર એ મંત્ર લખાતો જતો હોય અને તમે એને વાંચતા હોય, that is માનસિક જપ. માનસિક જપ એટલે મોટા લોકોને ભ્રમણા એવી છે કે મોટાભાગના લોકોને કે મનમાં જપ કરવો, એ નહીં.
હમ હમ
તમારા મનના બોર્ડ ઉપર મંત્ર છપાતો જાય છે, તમે લખતા હોય ઓમ ભૂર ભુવ સ્વઃ, એ જે લખાતો જતો મંત્ર હોય that is માનસિક જાપ.
ઓકે.
અને છેલ્લે અજપા. અજપા એટલે તમારે જાતે મંત્રનો જાપ ના કરવો પડે. સૂતા, જાગતા, ઉઠતા, બેસતા, કોઈ પણ કાર્ય દરમિયાન તમારા મનમાં મંત્ર લૂપમાં ચાલતો હોય. ઘણી બધી વખત તમે નોટિસ કર્યું હોય તો કોઈ ગીત આપણને બહુ ગમી જાય તો એ સતત આપણા મોઢા ઉપર રમતું રહેતું હોય, આપણને ઘણી વખત ખબર ના હોય, દેન વી રિયલાઇઝ કરે આ ગીત તો હું આટલા ટાઈમથી ગણગણું છું.
હમ ચાલો ચાલો. હા. હમ
that is અજપા, કે જેના માટે તમારે મહેનત ના કરવી પડે, કોન્શિયસલી તમારે મંત્રનો જાપ ના કરવો પડે, મંત્ર ઓટોમેટિકલી જપાતો રહે, ઉચ્ચારિત થતો રહે.
ઓકે, રાઈટ.
સો ચારે પ્રકારે જપ થઈ શકે. એટલે ગાયત્રી મંત્રનો જાપ તમે વાચિક એટલે કે મોટા સ્વરે, મોટા અવાજે કરી શકો, બાળક કરી શકે, વૃદ્ધ કરી શકે, મહિલા કરી શકે. સિમ્પલ મેથડ, ઘરે બેસીને તમે જો કરવા માંગો છો ગાયત્રી મંત્રનો જાપ, જસ્ટ ટેક એક નાનકડો સંકલ્પ કે જ્યાં સુધી હું જીવીશ ત્યાં સુધી દિવસમાં એક માળા ઓછામાં ઓછી કરીશ ગાયત્રી મંત્રની. આ સિમ્પલ મેથડ છે,
હમ રાઈટ.
કોઈ પણ અવસ્થામાં તમે કરી શકો. રુદ્રાક્ષની માળા ઉપર પંચમુખી રુદ્રાક્ષ હોય, એકદમ I think માર્કેટમાં સર્ટિફાઈડ રુદ્રાક્ષની માળા જે મળે છે દોઢસો બસો રૂપિયામાં મળી જાય છે આરામથી. પંચમુખી રુદ્રાક્ષ એકસો આઠ રુદ્રાક્ષની માળા હોય એમાં તમે કરી શકો. જપ કરીને તમે એ માળાને પહેરી પણ શકો અને પૂજા ઘરમાં પણ રાખી શકો. અને દરરોજની એક માળા લેખે તમે જો પેલું પ્રયત્ન કરો તો એક માળા કરવામાં તમને દસેક મિનિટનો સમય લાગી શકે શરૂઆતના સમયમાં, દસથી બાર મિનિટ. જેમ જેમ તમે એનાથી પારંગત થતા જશો અને રેગ્યુલરલી કરતા જશો એમ એમ એ સમયગાળો ઓછો થતો જશે. તો then if you feel કે હવે મારે એક માળાને બદલે ત્રણ માળા કરવી છે, તો ત્રણ માળા કરો.
હમ
બાકી કોઈ પણ જગ્યા ઉપર, એટલે ઓફિસે કરી શકાય, તમારા પૂજા ઘરમાં કરી શકાય, તમે જ્યારે ટ્રાવેલિંગ કરતા હો ત્યારે કરી શકાય. એટલે મહેરબાની કરીને એવા કોઈ ભ્રમમાં રહેવાની જરૂર નથી, ડરવાની જરૂર નથી કે ગાયત્રી મંત્રને આપણે બહાર ન કરી શકીએ અથવા એના માટે અમુક મર્યાદાઓ આવી જાય.
હમ
સૌથી પહેલાં તો આ બધી વસ્તુમાંથી બહાર નીકળી જવાની જરૂર છે, કેમ કે આ બધી વસ્તુઓ જ આપણને આપણા મૂળ તરફ જતા રોકે છે. એક માણસ બિચારો સાધના કરવા માંગે છે, એક માણસ બિચારો માળા કરવા માંગે છે, અને તમે એને એટલો ડરાવી દો છો કે આટલું આટલું કર તો જ કર, બાકી નહીં કર, બિચારો ક્યારે ભગવાનને યાદ કરશે?
હમ સાચી વાત છે.
એક માણસ પોતાના ઈષ્ટને, પોતાના દેવતાને, પોતાના ઈશ્વરને યાદ કરવા માંગે છે અને તમે એને ડરાવો છો ધર્મના નામે. તો આઈ ફર્મલી બિલીવ, અને if you want to read more about Gayatri Mantra, Hidden Power of Gayatri Mantra by Om Swami, એમનું પુસ્તક છે, અંગ્રેજીમાં પુસ્તક છે.
hmm હમ
ટૂંક સમયમાં હોપફુલી હિન્દી અથવા Gujarati માં આવશે, અત્યારે કોઈ જ પ્લાન નથી, પણ કામ ચાલુ છે, ક્યારે આવશે એ ખબર નથી. પણ હિડન પાવર ઓફ ગાયત્રી મંત્રમાં બે અલગ અલગ પ્રકારની મેથડ્સ અપાયેલી છે જેના થકી તમે ગાયત્રી સાધના કરી શકો. એક લાંબી મેથડ છે યજ્ઞ સાથેની અને એક ટૂંકી મેથડ છે યજ્ઞ વગરની, નાનકડી, કે જે તમે દિવસમાં ગમે ત્યારે તમારી અનુકૂળતાએ કરી શકો.
ઓકે
સો gayatri mantra વિશે વધારે જાણવા માટે અને આ બધી વસ્તુમાં વધારે ઊંડા ઉતરવા માટે એ book is the best book I can say.
ઓકે રાઈટ.